આકાશવાણી ભુજ સમાચાર આશુતોષ અંતાણી વાંચે છે. નમસ્કાર. ગાંધીનગરમાં મહાત્મા મંદિર ખાતે ગઈકાલે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વના મંત્રીમંડળમાં સામેલ નાયબ મુખ્યમંત્રી અને મંત્રીઓની શપથવિધિ યોજાઈ. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતની વિશેષ ઉપસ્થિતિમાં યોજાયેલા આ સમારોહમાં હર્ષ સંઘવીએ નાયબ મુખ્યમંત્રી સહિત એકવીસ મંત્રીએ પદ અને ગોપનીયતાના શપથ લીધા. કેબિનેટ મંત્રી કનુ દેસાઈ, ઋષિકેશ પટેલ અને કુંવરજી બાવળિયા અને રાજ્યકક્ષાના મંત્રી પરસોત્તમ સોલંકીને મંત્રીમંડળમાં યથાવત રખાયા છે. આ સાથે મુખ્યમંત્રી સાથે સરકારના મંત્રીઓની કુલ સંખ્યા છવ્વીસ થઈ છે. ગાંધીનગરમાં નવા મંત્રીમંડળની શપથવિધિમાં ઉપસ્થિત રહેલા કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલે પ્રતિક્રિયા આપતા કહ્યું, આ મંત્રીમંડળમાં યુવાનોને તેમજ મહિલાઓને સ્થાન અપાયું છે. ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ અને કેન્દ્રીય મંત્રી જે પી નડ્ડાએ ગઈકાલે ગાંધીનગરમાં રાજ્ય સરકારના નવનિયુક્ત મંત્રીઓ સહિત મંત્રીમંડળ સાથે મુલાકાત કરી. આ પ્રસંગે પૂર્વ રાજ્યપાલ અને પૂર્વ પ્રદેશ અધ્યક્ષ વજુભાઈ વાળા, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી અને ગુજરાત ભાજપના પ્રદેશ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્મા ઉપસ્થિત રહ્યા હતા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના મંત્રીમંડળના વિસ્તરણ બાદ ગઈકાલે ગાંધીનગરમાં મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં યોજાયેલી મંત્રીમંડળની બેઠકમાં નવા મંત્રીઓને ખાતાની વહેંચણી કરવામાં આવી. તમામ મંત્રીઓ આજે ધનતેરસના દિવસે પોતાનો પદભાર સંભાળે તેવી સંભાવના છે. ગુજરાત સરકારમાં મંત્રીમંડળમાં ફેરફાર બાદ અંજારના ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગાએ રાજ્યકક્ષાના મંત્રીપદે ગાંધીનગરમાં શપથ લીધા હતા. અંજારને પ્રતિનિધિત્વ મળતા અંજાર શહેર અને તાલુકા ભાજપ દ્વારા ફટાકડા ફોડીને ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ ઉજવણીના ભાગરૂપે ગઈકાલે સાંજે અંજારમાં ગાંધી સર્કલ ખાતે એક વિશેષ કાર્યક્રમ યોજાયો હતો. ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગાને મંત્રીપદ મળવું એ અંજારની જનતા માટે ગૌરવની ક્ષણ હોવાનું અંજાર શહેર અને ભાજપના કાર્યકરોએ જણાવ્યું હતું. આ પ્રસંગે અંજાર તાલુકા ભાજપના પ્રમુખ બી એન આહિર, મહામંત્રી કાનજીભાઈ આહિર, ઉપપ્રમુખ ભુરાભાઈ છાંગા સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. રાજ્યના નાગરિકોના દીર્ઘાયુ માટે ડોક્ટર સેલ દ્વારા તમામ જિલ્લા અને મહાનગરના કાર્યાલય ખાતે આજે ભગવાન ધન્વંતરીની પૂજા અર્ચના કરાશે. ધન્વંતરી જયંતિ નિમિત્તે આયોજિત આ કાર્યક્રમ બપોરે ત્રણથી પાંચ વાગ્યા સુધી યોજાશે. ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ ડોક્ટર સેલના સંયોજક ડોક્ટર ધર્મેન્દ્ર ગજ્જરે એક યાદીમાં જણાવ્યું કે આ કાર્યક્રમમાં ચૂંટાયેલા પ્રતિનિધિઓ, સંગઠનના વિવિધ હોદ્દેદારો અને મહાનુભાવો ભગવાન ધન્વંતરીની પૂજા અર્ચના કરશે. આજે ધનતેરસના પર્વ સાથે દિવાળીના પંચપર્વનો પ્રારંભ થયો છે. વહેલી સવારે દેવ મંદિરોમાં મંગળા આરતી સાથે પંચપર્વના વધામણા થયા છે. ભુજમાં સ્વામિનારાયણ મંદિર, આશાપુરા મંદિર, હાટકેશ્વર મંદિર, કલ્યાણેશ્વર મંદિર વગેરે મંદિરોમાં વહેલી સવારથી જ મંગળા આરતીથી વાતાવરણ ગાજતું રહ્યું હતું. આજે ધનતેરસ એટલે ધન્વંતરી જયંતિનું પર્વ. જિલ્લામાં એ નિમિત્તે ધન્વંતરી પૂજનના કાર્યક્રમો યોજાશે. શાળા કોલેજોમાં એકવીસ દિવસના વેકેશનનો આરંભ થયો છે, તો સરકારી કર્મચારીઓ દિવાળી પર્વ સળંગ રીતે ઉજવી શકે તે હેતુથી રાજ્યની સરકારી કચેરીઓમાં આઠ દિવસ રજા જાહેર થતાં પર્વ ઉજવવાનો ઉત્સાહ બેવડાયો છે. હવામાન ખાતાએ આગામી સાત દિવસ રાજ્યમાં વરસાદની આગાહી કરી છે. આ સમયગાળા દરમિયાન મહત્તમ અને લઘુત્તમ તાપમાનમાં કોઈ મોટો ફેરફાર નહીં થાય, જ્યારે તારીખ વીસથી બાવીસ સુધી દક્ષિણ ગુજરાતમાં છૂટાછવાયા સ્થળ પર હળવાથી મધ્યમ વરસાદની શક્યતા હોવાનું હવામાન ખાતાના નિયામક ડોક્ટર એ કે દાસે જણાવ્યું હતું. દરમિયાન કચ્છ જિલ્લામાં વાતાવરણમાં વિષમતાનું પ્રમાણ યથાવત રહ્યું છે. ગઈકાલે રાજ્યના ગરમ તથા ઠંડા મથકોમાં કચ્છના કેન્દ્રોએ મોખરાનું સ્થાન મેળવ્યું છે. અઢાર પોઈન્ટ પાંચ ડિગ્રી સેલ્સિયસ તાપમાન સાથે અબડાસા તાલુકાનું મુખ્ય મથક નલિયા સૌથી ઠંડુ મથક, તો સાડત્રીસ પોઈન્ટ ડિગ્રી તાપમાન સાથે કંડલા પોર્ટ સૌથી ગરમ મથક રહ્યું હતું. હવામાન વિભાગે કચ્છ જિલ્લાના વાતાવરણમાં આગામી અડતાલીસ કલાકમાં કોઈ મોટો ફેરફાર નહીં થાય તેવી સંભાવના વ્યક્ત કરી છે. વિષમ હવામાનને ધ્યાનમાં લેતા લોકોને ખાનપાનમાં કાળજી રાખવા તજજ્ઞો દ્વારા અનુરોધ કરવામાં આવ્યો છે. રાપર તાલુકામાં દરેક ગ્રામ પંચાયત અને નગરપાલિકા વિસ્તારમાં દરેક વોર્ડ દીઠ આંગણવાડી કાર્યકર બહેનો દ્વારા પોષણ સંગમ જાગૃતિ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ સાથે આ સમાચાર બુલેટિન પૂરું થયું. આ સમાચાર આપ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી સાંભળી રહ્યા હતા. હવે પછીનું અમારું સ્થાનિક સમાચાર બુલેટિન આપ સાંજના છ અને પચીસ મિનિટે સાંભળી શકશો. નમસ્કાર.